અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હીટ સ્ટ્રોકનો વોર્ડ ઉભરાયો. દર્દીઓના વધી રહેલા ધસારાને ધ્યાને રાખીને અનેક વ્યવસ્થા કરાઈ છે. રેડ એલર્ટના કારણે લોકોમાં હીટ સ્ટ્રોકની સમસ્યા વધી છે. લૂ લાગવી, માથું દુખવું, બેભાન થઈ જવા જેવા લક્ષણો જોવા મળી રહ્યા છે. ત્યારે હીટ સ્ટ્રોકના બે દિવસમાં એકતાળીસ દર્દીઓ દાખલ થયા છે. એકતાળીસમાંથી દસ દર્દીઓની હાલત ગંભીર છે.
ઘણા બધા દર્દીઓને લૂ લાગવાની અથવા હીટસ્ટ્રોક લાગવાની થવાની શક્યતા વધી ગયેલી હતી અને એને અનુરૂપ અમારા દર્દીઓમાં બી વધારો થયો છે. Corresponding rise of heat stroke patient થયેલું છે. અમારો જે વોર્ડ હતો એ ગઈકાલે સાંજે સંપૂર્ણ રીતે ભરાઈ ગયો હતો અને અમારે અલ્ટરનેટિવ વ્યવસ્થા કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થયેલી હતી.
કેટલા પેશન્ટ આવ્યા છે?
ટોટલ બે દિવસમાં અમારી પાસે એકતાલીસ પેશન્ટો આવેલા છે. આગલા દિવસે એટલે કે ત્રેવીસ તારીખની આજુબાજુમાં અમારી પાસે વીસ પેશન્ટ હતા અને ગઈકાલે ચોવીસ તારીખે અમારી પાસે અઢાર પેશન્ટ નવા આવેલા છે. ચાર વાગે દર્દી કોઈ બી હિસાબમાં ઘરે પહોંચે પછી એને થોડું બેચેની લાગે અને લગભગ સાત સાત આઠ વાગ્યા પછી પેશન્ટનો ધસારો વધી જતો હોય છે, કારણ કે હવે એ વખતે એને ખ્યાલ આવી જાય છે કે મને લૂ લાગેલી જ છે. એને ખબર પડતા લગભગ બે ત્રણ કલાક થઈ જાય. આમાંથી લગભગ દસેક દર્દી એવા છે કે જે સિરિયસ છે અને જેને થોડી ચિંતાજનક પરિસ્થિતિ છે. જે સામાન્ય રીતે હીટ સ્ટ્રોક માટે તમને ડાયરિયા, વોમિટિંગ થવું અને જે ટેમ્પરેચર, બોડીનું ટેમ્પરેચર છે એકસો પાંચ ડિગ્રીની ઉપર નીકળે એ વખતે એને હીટ સ્ટ્રોકની વ્યાખ્યા અમુક કરવામાં આવે છે. પર્યાપ્ત માત્રામાં પાણી પીને ઘરની બહાર નીકળે. બારથી ચારની વચ્ચે ઘરની બહાર ના નીકળે તો એ વધારે સારું અને ના જ નીકળવું જોઈએ. અત્યારે ગવર્મેન્ટે બી એ રીતના આદેશો બહાર પાડેલા છે કે જેથી કરીને શ્રમજીવીઓને બારથી ચારની વચ્ચે કોઈ પ્રકારનો શ્રમ કરવાનો ના આવે. લીંબુનો શરબત સાથે રાખીને તમે ફરશો તો વધારે સારું થશે. ત્રીજી વસ્તુ કે બહાર નીકળવાનું થાય તો માથે ટોપી રાખો. તમારા જે વસ્ત્રો છે એ હલકા, ખુલતા અને કોટનના રાખો તો તમને લૂ લાગવાની શક્યતા ઓછી થઈ જશે.